દ્વારકાના મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દ્વારકાની અંદર વરસાદ પડી રહ્યો છે. ભાટિયા, કલ્યાણપુર સહિતના પંથકમાં વરસાદ વરસી રહ્યો છે અને ખંભાળિયામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ખંભાળિયામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ખંભાળિયામાં દસ ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ વર્તાઈ રહી છે. વરસાદના આગમનથી વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. દ્વારકામાં વરસાદનુ આગમન થયું છે અને ભાટિયા, કલ્યાણપુર સહિતના પંથકોમાં વરસાદ પડ્યો છે. ખંભાળિયામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે અને દસ ઇંચ વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિનો લોકોએ સામનો કરવો પડી રહ્યો છે. વાતાવરણની અંદર ઠંડક પ્રસરી ગઈ છે. વરસાદની વરસાદ પડતા દ્વારકામાં આગમન થતા ઘણા બધા ભાટિયા, કલ્યાણપુર સહિતના પંથકમાં પણ વરસાદ પડ્યો છે અને ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. ખંભાળિયાની અંદર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. દસ ઇંચ વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ છે.